Morning guys, welcome back to my new channel. And then આજે અમે કંઈ જઈ રહ્યા ફરવા, તમને નહીં કહીએ પણ તો બધાને પહેલાં ગુડ મોર્નિંગ કહી દઈએ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બનાવો હતો.
મેથીના થેપલા. ગાઈસ, અમે મેથીના થેપલા બનાવીએ છીએ. પપ્પા કઈ ગયા?
કઈ ગયો પપ્પા? ઓહો પિતાશ્રી, ગુડ
કાગળિયા બહાર આવ્યા છે.
થઈ ગયું કામ હવે. Good morning.
Good morning.
મારા દાઢી વાડી બનાવો જરાક, ઉભરી જવા લાગો તમે. આયુષ આયુષ તમને ઊંઘતો હશે જો. તો હવે અમે બી નહીં ધોઈ કાઢીએ, પછી તમને મળીએ. બાય. કઈ
કપડાં લેવા જતા ને.
હાય હાય, જો લે આ કુણાલ ચાર રસ્તા બધું તોડ નાખ.
અથાણું લઈએ.
હું લઈ આવું?
ખાતું અથાણું લઈએ ને દહીં જા અને ડીશ બી લેતા આવજે. ચલો ગાઈસ, અમારા થેપલા બની રેડી થઈ ગયા છે. હવે ચા પીવા બેસીએ છીએ અમે. જલી.
હવે લોકો કપડાં કઈ લેવા જશે? બાપરે બાપ, દુઃખ થયું.
એટલે એ બધું તોડી કાઢ્યું કપડા વાળો.
હા, તે જ ને તાર કુણાલ ચાર રસ્તા પાછળ પેલું કોમ્પ્લેક્સ અહીંયા આવ્યું.
હા, અલા, તો એ તો બચારા કેટલા બધા એ ચાલતો હતો યાર.
નહીં મમ્મી,
બધા જ ધંધો કરતા હતા તઈ આવું નતું કરવું યાર.
આ વૃંદાવન તોડી જ કાઢ્યું. ચલો નાસ્તો કરીએ.
જા અથાણું કરી લે. અમે બધા ચા પી રહ્યા છે ગાઈસ.
હું क्या हुआ? मुझे दवाखाने जाना है, मेरे दोस्त की दुकान है तो प्रेगनेंट મોટા દવાખાને બતાવવા જવાનું.
જો, અને આને સવારમાં બી પાણીપુરી ખાવી છે. એવું એમ ભલે તને ભાવે, અત્યારમાં હવાર હવારમાં તને પાણીપુરી ખાવાનું. ઊંધી છે યાર, તું તો ઊંધી.
બકા
ના ના, ચાલુ કરી.
લોકો આમ જતા ને આપણે આમ જવાનું, ટેડું જવાનું.
હમ.
ભૂખ લાગી છે.
ગાઈસ, અમે અમારા દુકાનેથી હવે જઈને ઘરે આવી ગયા છે અને જાનવીનો બસ આ જ ધંધો હોય. આ જ સવારે ઉઠ્યા લેસન, બપોરે ઉઠ્યા લેસન, સાંજે ઊંઘ્યા લેસન. કેટલું હાલત બંધ તું કરાવી છે કે નહીં કરતી યાર?
લેસન ના કરતા હોય તો હજુ કીધું હોય તો સમજ્યા.
તારે હું
ભોજન હું બનાવવાનું છે?
કોઈ આઈડિયા નથી કે અત્યારે શું બનાવવું. હવે આટલા બટાકા પડ્યા છે, રોટલી પડી છે, બધું અડધી અડધી વસ્તુ પડી છે.
તો હું હરીફાની પાછો ટાકોસ. હવે ખાઈ ખાઈને કંટાળ્યા.
જોઈએ હવે જે વાનગી બને બધું ભેગું કરીને એ વાનગી બનાવી દેવાની.
ડેડી આવવાના છે?
ડેડીને મેં પૂછ્યું કે શું બનાવું જમવાનું, તો જે બનાવવું હોય. હવે મને કંટાળો આવી રહ્યો છે
હા, જો અમે ટીવી જોઈ રહ્યા છે અને વાગ્યા છે 1:15 થઈ છે.
કે હું બનાવું યાર. અને જમવાનું
જમાનો કોઈ ઠેકાણું નહીં બકા, બનાવીને ભૂખ લાગી યાર.
કોઈ ઠેકાણું નથી કે દરરોજ હું ખાવાનું ગાઈસ.
તો ખાવાનું નહીં?
એવું હોય તો કેવું હાલ.
ના, ખાવાનું તો જીવીએ આપણે.
હા, શું કઈ ગયો ને?
બસ એની નોકરી પર.
भाई तू जानता है ना गोवा कितना दूर है?
जीजू को
ક્યારે આવ્યો તું?
ખાટી છાશ છે કેવું છે? છાશ જ છે કે દૂધ છે જાનવી?
છાશ.
ફાઇનલી ગાઈસ, જમવાનો મેળ પડી ગયો અમારો કે અમે શું બનાવીએ એવું.
શું બનાવે?
રોટલી પડી હતી એટલે ખાટી રોટલી બનાવી દઉં મેં તો.
सबसे इंपॉर्टेंट चीज जो मैं आपको बताऊं,
દૂધ છે એવું ના કર, મોઢે નહીં વરગાડવાનું કશી વસ્તુ. જ્યાં છાશ જ છે કે એમને છાશ કીધી છે.
અરે, છાશ જ છે. ઓવે.
દૂધમાં હોય તો
ગરી રોટલી, ગરી રોટલી.
ગરી રોટલી.
મીઠા ભાત.
મીઠા ના, મીઠી રોટલી.
મીઠી રોટલી.
આ ભાત દેખાય તને?
મીઠી રોટલી. પછી મારે કાજુ બદામ નાખી ખીર બનાવી દેવી પડે રોટલી.
और ऊपर से क्रिस्प है, अंदर से सॉफ्ट भी है।
હવે મેં બનાવી દીધું છે ખાટી રોટલી. મસ્ત ખાટી રોટલી થઈ ગઈ છે ગાઈસ. બપોરના વાગ્યા છે 2:30, કેમ કે આજે કંઈ જમવામાં કંઈ ઠેકાણું નહોતું ગાઈસ, કે શું બનાવીએ, શું બનાવીએ, શું બનાવીએ. તો રોટલી બે અલા ઓ ભાઈ.
યસ.
ગાઈસ, મારા છોકરાના ફોલોવર્સ 1000 દેખાતું નથી.
1010.
1010 થઈ ગયા છે. તેની ખુશી તો જો, ઓહો હો, બસ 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 બસ. એના પપ્પા બી આવી ગયા છે. એટલે ગાઈસ, 2 દિવસની રોટલી હતી, અમે એ છે ને આ રીતના અમે ઉપયોગ લીધી છે. રોટલી ના બગડે ગાઈસ. હા, પાછા એવું ના વિચારતા કે 2 દિવસનું વાસી ખાય છે. ગાઈસ, રોટલી ના બગડે, કેમ કે અનાજનો અનાદર નહીં કરવાનો. અનાજ આપણે તે પડ્યું હોય ને તે આ રીતનો ઉપયોગ કરીને ખાઈ લેવાનો ગાઈસ. મસ્ત ખટ્ટી મીઠી રોટલી જુઓ. મયુર પણ આવી ગયા છે. હવે અમે જમવા બેસીએ. આજ તો સન્ડે છે એટલે સન્ડેની મોજ. અને આ બે જણને પણ મોજ પડી છે અને હોરર પિક્ચર જોઈ રહ્યા છે. ડરના મના હે ગાઈસ, ડરના મના હે. આ બેવને છે ને હોરર પિક્ચર જોવાનો બહુ શોખ અને પછી રાત્રે બીવે બેવ જણ હોશિયાર. આને તો બહુ જ, પહેલાં જોઈ લેવાનું અને પછી બીવાનું.
ચલો, ભૂખ લાગી.
હા, ચલો. મેં એકદમ ડરી ગઈ કે હાય એવી રીતે.
હવે ખાઈ લઈએ છે અમે મસ્તન. મમ્મી એકદમ ખટ્ટી રોટેલી બનાવી છે. હા ભાઈ, તો ચાલુ કરી દીધું.
મસ્ત છે જો પણ. હાય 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 હાય.
હાય હાય.
બહુ ખાટી છે. ખવાશે કે નહીં ખવાય? એટલે પણ છાશ ખાટી હતી.
બહુ ખાટી હતી પપ્પા, અમે ચાખી.
પાણી નાખી પણ મસ્ત લાગે છે.
જાડી નીકળી બહાર.
યલો યલો દેખાય એકદમ.
હવે અમે ખાઈ લઈએ.
મીઠું લાવજે.
હવે ખીચડી બની ગઈ છે અમારી અને કઈ જવું એ ખબર નહીં પડતી હવે.
પોપટ થયું અમારું.
ગૂગલ પર સર્ચ મારી રહ્યા છે. હર વખત અમે તો ખાવા જવાનું હોય તો એવો પ્રોબ્લેમ, નવા જવાનું હોય તો પ્રોબ્લેમ. ખબર નહીં, આવું તો આવે જ ગઈ પ્રોબ્લેમ, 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 પ્રોબ્લેમ જ હોય.
મારા મમ્મીનું મોઢું જો ફૂલીને પછી આજે મમલે.
હનુમાન દાદા જેવી લાગે તું. પેલા કુંફુ કરાટે એકદમ વચ્ચે આટલું ચોટલું કેવું લાગે તને? આપણે 4 વાગી ગયા છે અને હજુ કોઈ ડિસાઈડ નહીં. ખીચડી વઘારી ગઈ છે અને હમણાં મારા ભાઈ ખાવા બેસશે થાળું લઈને એનું. તો ત્રણ ચાર લોકેશન જોયા છે ગાઈઝ, પણ કશું થતું છે નહીં. તો બન્યા રહેજો અમારી ચેનલ પર. તો અમે ફાઇનલી હવે જઈ રહ્યા છે ફરવા. આટલા બધા ડિસ્કશન, ગોસિપિંગ કર્યા પછી હવે તઈ જઈને જ બતાવીશું, પણ કહીએ નહીં. નજીક જ છે એમ તો, બરોડાથી જવાના તો દૂર, પણ એ તો વળી. તો ચાલો, ચાલો, રસ્તા મળીએ. બાય.
ફાઇનલી ગાઈસ, અમે નીકળી ગયા છે. જિંદગી જાતી નથી, દિલ હવે દિલનું સહેવાતું નથી, તારા વિના રહેવાતું નથી.
પ્રેમ કરતી હોય તો એને ભૂલી જા, નહીં તો હું જિગ્નેશને બરબાદ કરી દઈશ.
આગળ બેન લાનો આવો લાવવારો ચાલે હે કે.
પપ્પા હવે ભૂલા પડ્યા તો અમે ચાલુ કરી દીધું, મને ખબર છે બધું. હે ને?
પછી લાવવો પડશે ને આચાર્ય કહું તારે બધું એ થઈ જશે. ખબર જ.
લાવવો પડશે મને. લાવવો પડશે.
તારા સેટ્ટા પડી જશે, સેટ્ટા.
તો twist આવ્યો કે અમે જ્યાં જઈ રહ્યા છીએ બંધ છે. હવે ખબર નહીં કઈ જવાશે આગળ. આજે છે ને ભગવાન બહુ પરીક્ષા લઈ રહ્યો ગાઈસ. જાનવી.
કન્ફર્મ ડાયલોગ.
ખબર નહીં આજે કોણ જીવ બારી રહ્યો આટલો બધો કે અમન ફરવા પર આટલો પ્રતિબંધ ચાલી રહ્યો છે અમારો. જોઈએ, પણ તે છતાંય અમે જઈશું જોવા ખાલી કે નક્કીનું છે કે પછી કેવું. સપના બહુ જોયા અત્યાર સુધી ને એવું અમને અત્યાર સુધી અમને ભ્રમ જ હતો ગાઈસ કે નજર બી લાગે કે ભાઈ ચલો કોઈ જીવ બારે તો અમુક કાર્ય થાય ના થાય.
તમે બે
આજે ખરેખર ગાઈસ ખરેખર.
આજે અમે બંને માટી થઈ ગયું. ગાઈસ, હવે બંને માટી પેટવા વાત ના બંને મારા મમ્મીએ બીજાને કહી દીધું ને મેં બીજાને કહી દીધું આજે.
ખરેખર આજે એવું થઈ ગયું કે અમે ઠેક કિનારા પર આવીને અમે પાછા ફર્યા, બોલો.
પેલું કે ને કોરિયો આમ ખાધેલો હોય અને પછી છીનવાઈ જાય.
હા બસ, કેમ કે કેટલું મસ્ત બધી અમે ગાઈસ અમે તૈયારી કરીને આયા હતા અમે આજે કે મસ્ત ફરીશું હરીશું, કન્ફર્મેશન કરીને આયા હતા, એકબીજાને પૂછીને આયા હતા, નીકળ્યા હતા કે ભાઈ અહીંયા આ વસ્તુ ચાલુ છે આવી રીતે, પણ ખબર નહીં યાર.
અને કન્ફર્મ જ હતું, આમ બધું કન્ફર્મ છે હતું, પણ અડધાથી વધારે પબ્લિક. શિટ.
સીટ બહુ બેડ લક થઈ ગયું ગાઈસ.
હોતા હે, હોતા હે, સબ હોતા હે.
ગાઈસ ઠંડો ઠંડો કોકો અને ફાલુદા. આયુષ કુમાર ફાલુદા પી રહ્યો છે ગાઈસ, મસ્ત.
જો અમે આટલું બધું એ થયા, આટલું બધું ખાવાનું નહીં.
પછી પણ ખાવાનું નહીં છોડવાનું ગાઈસ, કેમ કે ફરવા નીકળ્યા એટલે ફરવાનું જ, ભલે ગમે તેથી એન્જોય કરવાનો. એવું થોડું કે એક વસ્તુ ના થયું તો આપણે નહીં કરવાનું ગાઈસ. તો મને બહુ જ બળ્યું ગાઈસ.
હજુ અમે એક ખાવાનું પતાવ્યું નતું, બાજુ બીજું જો મંચુરિયન અહીંના મતલબ ફેમસ છે આટલા એરિયાના. એરિયો જોઈને કહજો કઈના છે એવું. ઓકે, ચલો ખાઈએ.
ગુડ નાઇટ. આજનો બ્લોગ અમારો બહુ જ મસ્ત રહ્યો છે ગાઈસ, આખો બ્લોગ જોજો અમારો. Ayush good night. Janvi already સોઈ રહી છે એટલે guys good night, bye bye.